નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? રામ રામ બધાને. તો આપણે વાડી આવી ગયા છીએ. હવે છે ને થડમાં બધા મોટા આંબા છે ને થડમાં ચૂનો ને સાથે એક પાવડર આવે છે પેસ્ટિસાઇડ, એ લગાવવાનું છે ઉધઈ અને આપણે જે ગાર્ડર આવે છે એના રોકવા માટે. તો અત્યારે ચૂનો રાખ્યો છે મેં ફોડવા માટે પાણી માટે. 25 કિલો એક ટાંકીમાં નાખ્યો છે 100 લીટરમાં. જેવું જોઈશે એવું પાણી નાખતા જશું ને એડજસ્ટ કરતા જશું. અત્યારે છે ને પાણી પાય છે, નવા રોપા વાવ્યા છે એના મોટા ઝાડમાં જે સુકાઈ ગયા હતા એનામાં. તો નવા હો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ન ભૂલતા. તો ચાલો મિત્રો, બતાવી તમને કેવી રીતે લગાવી છે કલાક પછી. તો આપણા બાબુ કાકા ચૂનો લગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. એક કલાક લગાવવાથી પહેલાં આપણે ડ્રમમાં 200 લીટરના ડ્રમમાં પાણી સાથે મિક્સ કરીને રાખવાનો હોય છે, કારણ કે વ્યવસ્થિત સેટ થવા માટે. તમે જોઈ શકો છો બધા વ્યવસ્થિત વ્હાઈટ કલર થઈ ગયો છે. એની સાથે ડીડીટી જેવો પાવડર પણ છે. પાવડરનું નામ તો ભૂલી ગયો છું, તો તમને એવું હશે તો બતાવીશ આગળ. વ્યવસ્થિત ઇન્સેક્ટિસાઇડ આના અંદર, મતલબ ગાડર અને મેન તો ઉધઈ છે એ ના આવે એટલા માટે જ આ વ્યવસ્થિત લગાવવામાં આવે છે. આનાથી શું છે, જમીનથી જે ગાડર ચડતી હોય ને એ ચડતી નથી. ખાસ ગાડર કાઢવાનું પણ ધ્યાન રાખવું પડતું હોય છે આંબામાં, કારણ કે આનું છે ને લાકડું મીઠું હોય છે એટલે તમને ગાડરનો થોડોક પ્રોબ્લેમ રહેતો હોય છે. આ રહ્યો જો આગળ આ લાગી ગયા છે એટલા માટે ચૂના લગાવવાનું ચાલુ કરી દીધું છે. જોયું હશે વિડીયોમાં તમે. છે ને ટ્રેક્ટર મને બાજુ લઈ જવાનું છે, ચૂનોની બાજુ રાખી દઈશ. ત્યાં છે ને સાફ કર્યું છે ને પથ્થર નીકળ્યા છે, પથ્થર બધા ટ્રોલીમાં ચડાવીને બહાર રાખવાના છે. તો ચાલો આપણે રાખી આવીએ ટ્રેક્ટર ત્યાં. તો મિત્રો આ બધા આંબા છે ને રંગાઈ ગયા છે ઉપરનો ભાગ. હવે નીચેનો ભાગ એક ઢાળિયો છે ને એ લેવાનો છે, એ કરે છે. આપણે ત્યાં ટાંકીમાં બધું પ્રોસેસ કરીએ છીએ. આમાં છે ને ફાયદો એ થાય છે કે કોઈ પણ જીવજંતુ કે ગાડર કે ઉધઈ કે બધું કોઈ ચડતું નથી ઉપર. દર 2 વર્ષે જરૂર પડે છે એની, કારણ કે વરસાદમાં પછી એક વખત થોડુંક આછું થઈ જાય, પછી વળી એક વર્ષ રહીને વળી પાછું બીજા વર્ષે કરવું પડે છે. ક્યાંક ક્યાંક છે ને બધા બોર આવવા માંડ્યા છે, ગુજરાતી ભાષામાં કહીએ તો મોર આવવા માંડ્યા છે. હવે છે ને ખાતરની થોડીક જરૂર છે. આવતા વર્ષે આ કેરી ઉતરી જાય એટલે પછી આપણે છાણિયું ખાતર નાખી દઈએ, બધું ભીંજાળીને વ્યવસ્થિત કરીને. સમજી લો ને કે અહીંયા બે ગમેલા આ બાજુ, બે ગમેલા આ બાજુ, પછી રોટાવેટરથી મિક્સ કરી દઈએ તો વાંધો ના આવે. આમાં જો અહીંયા ગાડર જડી હતી, બધું ખોતરીને કાઢ્યું છે. આ બધી જગ્યાએ ચડી હતી ગાડર. આમાં છે ને બધું જ્યાં હોલ હોય ને ત્યાં અંદર દવા નાખીને ચૂથો ભરાવી દઈએ એટલે વાંધો ના આવે. આવી રીતે તમે ડાઘ તોડો ને ગમે તે, તો આવી રીતે તોડતા હો તો આનામાં સીધી આવી રીતે કટ મારવાનો, તો શું છે ગાર્ડનની અંદર જવાનો મોકો ના મળે.
The next day.
તો મિત્રો, આપણે જો આંબા બધા કલર થઈ ગયા છે થડ બધાના. I think અહીંયા બીજામાં ચાલુ છે. આપણી ત્યાં ઓલી વાડી પણ કરવાના છે. બૂર પણ સારા આવી ગયા છે. અમુક જગ્યા અમુક આંબામાં આવ્યા છે, અમુકમાં નથી આવ્યા. જોઈએ કેટલા આવે છે, કેટલા નથી આવતા. આમાં આવવા માંડી ગયા છે બૂર. આમાં હવે હજી બાકી છે. થઈ તો ગયા છે. આના કારણે શું છે, ગાડર કે ઉધઈ કે જે આવે ને એ આવતું નથી. નીચે આંબા કટ કરી છે ને તો પછી નબળા પડી જાય છે ઝાડ. એટલા માટે નીચે કટિંગ નથી કરાવ્યું. ઉપરનું છે ને ટોપ, એ કટ કરાવવાનું છે આવતી વખતે. ઘણા દૂર આવે છે. ત્રીજામાં ચાલુ છે લગભગ I think. છે ને અમુક અમુક જે ભૂર આવે છે બધા આવી ગયા છે. જો અહીંયા ચાલુ છે I think. એમાં હશે કદાચ ચાલુ. જો કેવા છે બોર આનામાં, બહુ જોરદાર બોર આવી ગયા છે. I think આ લાઈન બાકી છે, બાજુની થઈ ગઈ છે. આ લાઈન કરતા હશે કદાચ. બાબુ કાકા છે, જો અવાજ આવે છે બાજુથી. બાજુ છે, આ બાકી છે. હવે છે ને નાના આંબામાં છે ને બોર કાઢવા પડશે બધા, કારણ કે બોર આવી જાય ને તો આંબાનો ગ્રોથ અટકી જાય છે. આવતી વખતે છે ને આમાં ડ્રીપ કરવાની છે, ખોદીને નાખી દઈએ. દવા પણ આપણે મારી છે. આપણે ઇન્સેક્ટિસાઇડમાં સોલોમન છે, પછી ફોસ્કિલ છે, એન્ટ્રાકોલ પાવડર છે અને સાથે સ્ટીકવેલનું સ્ટીકર નાખ્યું હતું. અહીંયા છે, જો અહીંયા કરે છે I think.
હવે આ બીજા સ્ટેપમાં લગાવી રહ્યા છે, મતલબ એક ડાળીઓ પૂરું કરી લીધો છે, બીજો પણ એન્ડિંગ થવાના આરે છે. તમે જોઈ શકો છો, આ લગાવે છે બાબુ કાકા.
ખાંચો પડેલો ને ત્યાં સુધી જવા
સમજી લો ને તમે, 100 લીટરમાં અંદર 25 કિલો નાખ્યો હતો. હવે એ છે ને થોડોક બાકી રહ્યો છે. હવે એ બધો આનામાં પૂરો થઈ જશે, પછી નીચે વળી પાછો 25-30 કિલો જેવો જોઈ છે ચૂનો.
ખપશે કે બરોબર?
ટોટલ છે ને 70થી 80 કિલો જશે ચૂનો. આ છે ને આ પણ ક્લિયર કરવાનો છે. બાજુ થઈ ગયો છે, આ બધો બાકી છે. હું સામે દેખાય ત્યાંથી એમ કરવાનું છે છેક સુધી. ગયા વર્ષે કરાવ્યો છે બાબુ કાકાએ કર્યો, તો હમણાં તમે જોયું બાબુ કાકા લગાવતા હતા. આ છે ને દેશી આંબો છે, તો પછી આમ્રપાલી છે, ગમે તે છે, અલગ છે આખી. પત્તા પણ તમને અલગ દેખાશે. જો ઘણા બધા ઝાડમાં બૂર આવી ગયા છે, આમાં આવવાના બાકી છે. પણ છે ને બે ધર છે, તો ત્યાં ધર પાસે લઈ ગયા છે. સામે દેખાય છે, ઓ ગ્રીન દેખાય છે, ત્યાં લઈ ગયા છે 200 લીટરનું ડ્રમ. આ ઢાળીઓ છે ને અહીંયાથી આમાં ઢાળીઓ જાય છે નીચેના ઓલા માટે. પછી એનાથી નીચે પણ એક ઓલો છે ધર, બે નાખ્યા છે આપણે. બહુ સારા આવી ગયા છે એનામાં. ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, આવજો. બાય.